નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે સંકીર્ણ સંયોજનોની કેટલીક થિયરી ભણ્યા, પણ આજે બહુ જ કોન્સેપ્ચ્યુઅલ એમસીક્યુઝની ચર્ચા કરવાની છે. છેક સુધી જોજો બેટા, ગુજકેટ, બોર્ડ, નીટ, જી બધે કામમાં આવે એવો સરસ એમસીક્યુનો લેક્ચર લઈને આવ્યો છું. ચાલો સ્ટાર્ટ કરીએ. બહુ સુપર એમસીક્યુઝ છે બધા. જોઈએ પહેલો પ્રશ્ન શું લખ્યું છે ભાઈ, કે આ જે તમારી પાસે સી સંયોજન છે એને 1 મોલ પાણીમાં નાખતા કેટલા આયનો ઉત્પન્ન થયા ભાઈ? ત્રણ. ત્રણ આયનો ઉત્પન્ન થયા. વળી આ સંકીર્ણ 2 મોલ AgNO3 સાથે 2 મોલ AgCl આપે છે. તો યાદ રાખજો, જેટલા મોલ AgCl મળે એટલા મોલ ચોરસ કૌંસની બહાર એ Cl મૂકી દેવાના. એટલે આ કર્યો આપણે ચોરસ કૌંસ, જેટલા મોલ મળે એટલા બહાર. ઓકે, લખી દીધું. હવે 2 Cl બહાર જતા રહે. અહીંયા કેટલા Cl હતા ભાઈ? ત્રણ. તો એક Cl રહેશે અંદર, કારણ કે બે Cl જ બહાર ગયા છે. ઓકે, હવે એમોનિયા કેટલા છે? પાંચ. તો પાંચ એમોનિયા અંદર રહેશે અને અહીંયા આવશે તમારો કોબાલ્ટ. તો તમારા પ્રશ્નનો જવાબ આવી ગયો છે એ. કોઈને એમ થાય, સર, આમાં પણ બે Cl છે, પણ અહીંયા સંવર્ગાંક 6 નથી થતો ને, એટલે એ પણ જોવું પડે. તો અવક્ષેપવાળા એમસીક્યુ આટલી સરસ રીતે સોલ્વ થઈ જાય. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. આપેલ સંયોજનમાં વાંચીએ, આપેલ સંયોજનમાં કેટલા આયનો બનશે? તો જે સંયોજન આપ્યું છે એનું આપણે સંકીર્ણ બનાવતા શીખીએ. જોઈએ અહીંયા શું લખ્યું છે, હેક્ઝા અમાઇન, એટલે હેક્ઝા અમાઇન એટલે એમોનિયા 6 વાર, પ્લેટિનમ એટલે અહીંયા આવશે પ્લેટિનમ, ક્લોરાઇડ એ ચોરસ કૌંસની બહાર હશે, ક્લોરાઇડો હોય તો અંદર બહાર. હવે કેટલા Cl બહાર છે કેવી રીતે નક્કી કરવું સાહેબ? તો એમોનિયા તટસ્થ લિગેન્ડ છે એટલે અહીંયા 0 આવશે. પ્લેટિનમનો ઓક્સિડેશન આંક આપેલો છે તમને +4, તો આ +4 એટલે આ ચોરસ કૌંસનું ટોટલ થયું +4.
તો એ +4ને કાઉન્ટર કરવા પ્રતિ આયન પણ -4 થવો જોઈએ. તો Cl -1 હોય એટલે એવા કેટલા લેવાના ભાઈ? 4. તો આયનોની સંખ્યા કેટલી? તો ટોટલ આયનોની સંખ્યા થઈ 5, એટલે આનો આન્સર આવશે 5. ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કોણ ભૌમિતિક સમઘટકતા દર્શાવતું નથી? ભૌમિતિક સમઘટકતા કોણ દર્શાવે ને કોણ ના દર્શાવે એની ચર્ચા કરી લઈએ. સંવર્ગાંક 4 હોય તો MA4 ના દર્શાવે, ચારે લિગેન્ડ સેમ. MA3B 3 ligand same તોય ના દર્શાવે. MA2B2માં આ લિસ્ટ લખી લેજો, MA2B2, પણ જો સમચતુષ્ફલક રચના હોય તો ના દર્શાવે. ઓકે, આટલી ત્રણ શક્યતાઓ સંવર્ગાંક 4માં છે જે ના દર્શાવે. સંવર્ગાંક 6માં કોણ છે? તો MA6, MA5B આ દર્શાવતા નથી. Now let's check it કે કોણ સમઘટકતા દર્શાવતું નથી. તો અહીંયા તો આપણે જોઈએ બે બે છે એટલે આ તો સિસ ટ્રાન્સ દર્શાવશે. એમાંય બેટા આનો સિસ સમઘટક એ કેન્સરની દવા છે, સિસ પ્લેટિન નામની દવા. ઓકે, આ 4 અને 2 છે, આ તો સિસ અને ટ્રાન્સ બતાવશે. આ 2 અને 2 છે, સિસ અને ટ્રાન્સ બતાવશે. પણ અહીંયા 5 અને 1 છે, 5 લિગેન્ડ સરખા થઈ જાય તો ભૌમિતિક સમઘટકતા આવે નહીં. ઓકે, ચાલો બેટા નેક્સ્ટ. ઓકે, ફરીથી એક એવો જ પ્રશ્ન લિગેન્ડ માટે. શું છે પ્રશ્ન? M3+ હોમોલેપ્ટિક. હોમોલેપ્ટિકનો મતલબ થાય જે સંકીર્ણના બધા લિગેન્ડ સમાન હોય. એમાં ત્રણ અલગ અલગ લિગેન્ડ એમને કીધા, L1, L2, L3. Okay, તો L1, L2, L3 આપણે ચેક કરીએ, ત્રણ લિગેન્ડ લખી દઈએ, L1, L2, L3. આને ગ્રીન કલર, લીલો રંગ, આને વાદળી અને આને લાલ કલરનું શોષણ કર્યું. તો લિગેન્ડની પ્રબળતાનો ક્રમ, તો વિબગ્યોર આપણને યાદ હશે. ઓકે, આ વિબગ્યોરનો અર્થ સમજાવું. આની તરંગ લંબાઈ ટૂંકી હોય, એનર્જી વધારે હોય. આની તરંગ લંબાઈ લાંબી હોય, એનર્જી ઓછી હોય. તો જેને રેડ કલર શોષણ કર્યો એને ઓછી ઉર્જાનું શોષણ કર્યું, તો રેડ કલર L3 એટલે આની પ્રબળતા ઓછી. બ્લુ ઉપર કોણ છે? L2. Green ઉપર કોણ છે? તો L1. તો આ સૌથી પ્રબળ કહેવાય કારણ કે એને વધારે ઉર્જા શોષી, બીજા નંબરે આ અને ત્રીજા નંબરે આ. તો યાદ રાખજો, ડેલ્ટા ઓ ચલે છે લિગેન્ડની પ્રબળતા, ચલે છે 1 અપોન તરંગ લંબાઈ, ચલે છે ઉર્જા. આના આધારે આવા પ્રશ્નો સોલ્વ કરી શકાય. સ્ક્રીનશોટ જરૂરિયાત મુજબ લેતા રહેજો તમારી રીતે. ઓકે, ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન. સ્ફટિક ક્ષેત્ર વિભાજન મુજબ, સ્ફટિક ક્ષેત્ર વિભાજન મુજબ ઓછી સ્પિન સ્થિતિમાં, એટલે સ્પિન ઓછા છે એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોન ઓછા રાખવાના અને D4 રચના, D4 એટલે 1, 2, 3, ઓકે. અને સ્પિન ઓછા રાખવા છે એટલે ચોથો અહીંયા રાખવો પડશે. જો સ્પિન વધારે રાખવો હોત તો ચોથો ઇલેક્ટ્રોન ઉપર જાત. આ કક્ષક કઈ હતી યાદ કરો, T2G4, ઉપર EG છે જ્યાં કંઈ નથી એટલે T2G4 EG 0, એટલે તમારો જવાબ આવે એ. આવું ક્યારે થાય? જ્યારે લિગેન્ડ પ્રબળ હોય, કારણ કે પ્રબળ લિગેન્ડમાં ગેપ મોટો થઈ જાય એટલે ઇલેક્ટ્રોન ઉપર જઈ શકે નહીં, ડેલ્ટા ઓ મોટો થઈ જાય. સીએફટીમાં વાંચી લેજો બેટા. નેક્સ્ટ એમસીક્યુ, સંકરણ અને ચુંબકીય વર્તણૂક. હવે આવા પ્રશ્નો સોલ્વ કરતા શીખીએ ડાયરેક્ટ. આ એમએનમાં સાયનાઇડ છે અને અહીંયા પણ સાયનાઇડ છે. યાદ રાખો, સાયનાઇડ પ્રબળ લિગેન્ડ છે. ટ્રીક યાદ રાખજો, પ્રબળ લિગેન્ડ હોય તો ડાયરેક્ટ અંદરની ડી કક્ષક વાપરી દેવાની. એટલે બંનેમાં સંકરણ કયું થશે? તો બંનેમાં સંકરણ સંવર્ગાંક 6 છે એટલે D2sp3 થાય. આને આંતરકક્ષક સંકીર્ણ કહેવાય. ચલો, આટલી તો ખબર પડી ગઈ. એટલે જવાબ કાં તો આ છે કાં તો આ છે. હવે પ્રશ્ન, પ્રતિચુંબકીય કે અનુચુંબકીય? તો આમાં એમએન નો ઓક્સિડેશન આ ગણો +2 આવે એટલે 4s0. બેટા, આ ચેપ્ટર શીખવા માટે ઇલેક્ટ્રોન રચના પાવરફુલ આવડવી જોઈએ. D5 electron રચના 1, 2, 3, 4, 5. લિગેન્ડ તમારો પ્રબળ છે એટલે આ ઇલેક્ટ્રોન અને આ ઇલેક્ટ્રોનને એ યુગ્મીકરણ કરાવશે, છતાં એક ઇલેક્ટ્રોન, સોરી, એક ઇલેક્ટ્રોન અયુગ્મિત રહી જશે. અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તો એવા સંકીર્ણ કેવા કહેવાય ભાઈ? અનુચુંબકીય. તો આ મુજબ તમારો જવાબ આવશે એ. ઓકે, આ જ જગ્યાએ ક્લોરાઇડ હોય, ફ્લોરાઇડ હોય તો એ નિર્બળ લિગેન્ડ છે. ચાલો, ફરીથી ચુંબકીય ચાક માત્રાના ક્રમ ગોઠવવાનો છે. તો અહીંયા તમે જો ટીઆઈ +4 છે, ટીઆઈ +4 એટલે ટીઆઈ નો 22 નંબર છે, 4s0 થઈ જાય ભાઈ, 3d0, કશું રહ્યું જ નહીં, અયુગ્મિત શું, કશું ઇલેક્ટ્રોન જ નથી, એટલે આ કઈ કેટેગરીમાં જતો રહ્યો? પ્રતિચુંબકીય. Mn+2 એટલે હાલ જોયું બેટા 3d5 electron રચના થાય. હવે તમારી જોડે પાણી છે, પાણી નિર્બળ લિગેન્ડ છે એટલે એ D5 electron જે છે એને અયુગ્મિત જ રહેવા દેશે, એટલે આની ચુંબકીય ચાક માત્રા હાઈએસ્ટ થશે. એટલે આ એક્સ છે, આ વાય છે, વાય હાઈએસ્ટ થશે. તો વાય હાઈએસ્ટ હોય, એક્સ ઓછો હોય તો ઝેડ વચ્ચે હોય, એ તમારો જવાબ. ઓકે, આને તમારે જાતે સમજવાનું છે, એટલે તમને પણ સહેજ સહેજ ક્વેશ્ચન સોલ્વ કરતા ફાવે.
ઓકે, હોમોલેપ્ટિક સંકીર્ણ કયું? ભાઈ, હોમોલેપ્ટિક કોને કહેવાય? સિમ્પલ, જે સંકીર્ણના બધા જ લિગેન્ડ એક જ પ્રકારના હોય તે હોમોલેપ્ટિકમાં ગણાય. ઓકે, તો તમે અહીંયા જોઈ શકો છો હોમોલેપ્ટિકમાં જ્યાં એક જ પ્રકારના લિગેન્ડ હોય એ તમે જોઈ લો. અહીંયા જોઈ લો, બધા એમોનિયા જ છે, એટલે 100% આ હોમોલેપ્ટિક છે, બાકી બધા હેટ્રોલેપ્ટિક છે. બીજું, આ સાદા સંકીર્ણ છે પણ આમાં ઓક્ઝલેટ છે, ઓક્ઝલેટ દ્વિદંતીય છે, એટલે આ કિલેટ રચના પણ કહેવાય. હોમોલેપ્ટિક નથી પણ કિલેટ રચના છે, પૂછાય તોની વાત છે. ઓકે, કિલેટ આ રીતે નક્કી થાય જેમાં ઓછામાં ઓછો એક બહુદંતીય લિગેન્ડ હોય એ. ચાલો, એક બીજો ક્લાસિક એમસીક્યુ. આપેલ સંકીર્ણમાં આયનોની સમઘટકતા કઈ શક્ય છે? તો 2 અને 2ની જોડી છે, એટલે 2 અને 2ની જોડી હોય એટલે સીસ અને ટ્રાન્સ, અને સીસ અને ટ્રાન્સ એટલે કઈ સમઘટકતા? ભૌમિતિક. હવે ભૌમિતિકમાં 2 સીસ અને ટ્રાન્સ. ઓકે, હવે પ્રકાશીય છે કે નહીં એ કેવી રીતે ચેક થાય? તો પ્રકાશીય સમઘટક છે કે નહીં એ ચેક કરવાની બેટા ત્રણ શરતો છે. એક, સવર્ગાંક. ભાઈ, આપણી ચોપડી મુજબ બોલું છું, બાકી અપવાદો તો ઘણા હોઈ શકે. સવર્ગાંક 6 હોવો જોઈએ. બીજી શરત આપણે એ ચેક કરવાની રહેશે કે કિલેટ હોવું જોઈએ. કિલેટ એટલે ઓછામાં ઓછું એક બહુદંતીય લિગેન્ડ જોઈએ. અને ત્રીજું એ સીસ સમઘટક જોઈએ, કારણ કે ટ્રાન્સનો બને નહીં, ટ્રાન્સની પ્રતિબિંબ એવું જ હોય. તો આ મુજબ સવર્ગાંક 6, તો આમાં સવર્ગાંક 6 છે, એક દંતીય બે વાર, દ્વિદંતીય બે વાર, એટલે 4, સવર્ગાંક 6 છે. કિલેટ છે તો ઈએનના લીધે કિલેટ પણ છે. બીજું સીસ પણ છે, એટલે આના બે બને પાછા ડેક્સ્ટ્રો અને લીવો. તો કુલ સમઘટકો પૂછે તો 1, 2 અને 3. આ ના ગણાય કારણ કે આમાં આવી ગયો 3. કયા કયા પૂછાય તો ભૌમિતિક અને પ્રકાશીય, એટલે તમારો જવાબ આવશે સી. બહુ જ આઈએમપી એમસીક્યુ. ચાલો, આમાં પ્રાથમિક અને દ્વિતીયક સંયોજકતા. ચલો યાદ કરો બેટા, પ્રાથમિક સંયોજકતા એટલે ઓક્સિડેશન આંક કહેવાય. તો અહીંયા ઓક્સિડેશન આંક ગણો કોબાલ્ટનો, તો ઓક્ઝલેટ -2 હોય બે વાર, પાણી તટસ્થ હોય 0, સામે વીજભાર છે -1, એટલે આન્સર આવશે કોબાલ્ટ ઇક્વલ્સ +3. આ તમારી પ્રાઇમરી વેલેન્સી. સેકન્ડરી વેલેન્સી કેમની નક્કી થાય? તો એ સવર્ગાંક જોવાનો હોય. સવર્ગાંક એટલે શું? દંતીયતા ગુણ્યા સંખ્યા. તો ઓક્ઝલેટ દ્વિદંતીય લિગેન્ડ છે, કેટલી વાર છે સાહેબ? બે વાર, એટલે એનો થયો 4 સવર્ગાંક. પાણી એક દંતીય લિગેન્ડ એવા બે વાર, એટલે 6. જવાબ આવશે 3 અને 6. આન્સર આવ્યો તમારો સી. ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કયો લિગેન્ડ તરીકે નહીં વર્તે? ભાઈ, લિગેન્ડ એને કહેવાય કે જેની પાસે લોન પેર અથવા ઋણાયન હોય, બરાબર?
એટલે આ સીઓ એની અંદર હોય કાર્બન પાસે, અહીંયા પણ હોય, પણ અહીંયા તમે જો અહીંયા નાઇટ્રોજન ઉપર હોય, પણ NH4+ જુઓ સાહેબ, એની જોડે લોન પેર હોતો જ નથી, એટલે એ દાન કરવા માટે સક્ષમ નથી, એટલે આ લિગેન્ડ તરીકે વર્તી શકે નહીં. કિલેટજન્ય લિગેન્ડ કયો છે એમ પૂછે, કિલેટ કોણ બનાવી શકે એવો લિગેન્ડ કયો છે? તો જવાબ આવે સી, એકદંતીય સિવાયના બધા કિલેટજન્ય લિગેન્ડ કહેવાય. આપેલા સંકીર્ણમાં સમઘટકોની સંખ્યા ફાઇન્ડ કરો. તો ચાર અલગ અલગ લિગેન્ડ થયા, એ, બી, સી અને ડી. ચાર અલગ અલગ લિગેન્ડ હોય તો એમાં ચોપડીમાં જોઈ લેજો, બે સીસ અને એક ટ્રાન્સ સમઘટક મળે, એટલે કુલ સમઘટકોની સંખ્યા થશે 3. ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ. આ બધા જ એમસીક્યુ બહુ પાવરફુલ છે. આ પ્રશ્ન ગુજકેટમાં આવેલો છે. જોઈએ શું છે પ્રશ્ન. આયરન 3 હેક્ઝાસાઇનાઇડોફેરેટ. આયરન 3 એટલે આયરન લખીશું કૌંસની બહાર, ઓકે, +3 વાળું. હેક્ઝાસાઇનાઇડો એટલે CN 6 વાર, અને આ ફેરેટ એટ વાળો છે એટલે કૌંસની અંદર આ +2 લખેલું છે. આ -1 6 વાર એટલે -6. આનું ટોટલ કેટલું થયું બેટા? -4. આનું કેટલું છે? 3. બેને સરખા કરવા શું કરીશું ભાઈ? તો 4 વાળાને ગુણીશું 3 વડે અને 3 વાળાને ગુણીશું 4 વડે. કેટલા આયનો છૂટા પડ્યા ભાઈ? અહીંયા 4 અને અહીંયા 3. ટોટલ આયનોની સંખ્યા થશે ભાઈ 7. સૌથી વધારે વાહકતા દર્શાવતો આયન, સંકીર્ણ આયન આ હોઈ શકે. ચલો, બહુ જ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ, ગુજકેટમાં અત્યાર સુધી 3 વાર આવી ગયો છે આ પ્રશ્ન. કોણ જલીય દ્રાવણમાં સૌથી વધારે વિદ્યુત વાહકતા દર્શાવશે? તો વિદ્યુત વાહકતા ચલે છે આયનોની સંખ્યા. હવે સાહેબ અહીંયા તો ચાર ચાર સંકીર્ણ છે જે નામ સ્વરૂપે આપ્યા છે, તો શું ચારે ચારનું તમારે બંધારણ બનાવવાનું અને પછી એની આયનો ગણવાના અને પછી વાહકતા? તો સાહેબ 1 મિનિટમાં કેમનો એમસીક્યુ પૂરું થાય? અરે ભાઈ 1 મિનિટ છોડ, હું તને 10 સેકન્ડમાં આનો જવાબ શીખવાડ દઉં. જે સંકીર્ણમાં તટસ્થ લિગેન્ડની સંખ્યા વધારે હોય એમાં આયનોની સંખ્યા વધારે. આ સિમ્પલ ટ્રીક. શું બોલ્યો? જેમ તટસ્થ લિગેન્ડની સંખ્યા વધે એમ આયનોની સંખ્યા વધે, કારણ કે લિગેન્ડ બધા તટસ્થ થઈ જાય તો આયનો બધા કૌંસની બહાર જતા રહે, કૌંસની બહાર જતા રહે એટલે વાહકતા વધી જાય. તો સૌથી વધારે તટસ્થ લિગેન્ડ હેક્ઝા એક્વા, એટલે જવાબ આવશે એ. ઓકે, નેક્સ્ટ જોઈએ કોઈ એમસીક્યુ બાકી હોય તો. લો સરસ, બહુ જ ટાઈમે આપણો વિડીયો પૂરો થયો અને આટલા એમસીક્યુ પ્રોપર વેમાં તમે કરી દો તો બહુ સરસ રીતે પૂરું થઈ જાય. હવે લાસ્ટ 2 મિનિટ જોઈ લો, એક ક્લાસિક એમસીક્યુ તમારા કામમાં આવે એવો છે, એટલે આપણે જોઈ લઈએ એમસીક્યુ કે સંકીર્ણની સ્થાયીતા સાહેબ કેમની નક્કી થાય? તો સ્થાયીતાના 4 સ્ટેપ. માની લો કે તમને અહીંયા FeEDTA આપ્યો ચાર્જ આપણે સમજી લો, બધામાં Fe +3 થાય એ રીતનો ચાર્જ છે. ચલો ઓકે, આ ટ્વાઇઝ લીધો, અહીંયા Fe PtN twice લીધો. ચોથો લઈએ આપણે FeCN6 +3 થાય એ રીતનો લઈએ છીએ. અહીંયા લઈએ FeCN6 +2 થાય એ રીતે, અને અહીંયા લઈએ FeCl6. Okay, તો આપેલામાં કોણ વધારે સ્થાયી, કોણ ઓછું સ્થાયી? જસ્ટ એક મિનિટ. સૌથી પહેલા સ્થાયીતા માટે જોવાનું કિલેટ કોણ છે. કિલેટ એટલે બહુદંતીય. તો આ એ, બી અને સીમાં બહુદંતીય છે, આ ત્રણેય કિલેટ છે, આમાં કિલેટ નથી. તો એ, બી અને સી એ ડી, ઈ અને એફ કરતા આગળ. તો પહેલા જોવાનું કિલેટ કોણ છે, બીજા નંબરે જોવાનું સ્ટ્રોંગ ફિલ્ડ લિગેન્ડ કોની જોડે છે, અને ત્રીજા નંબરે જોવાનું ઓક્સિડેશન આંક કોનો વધારે છે. તો આ જોવા જઈએ તો કિલેટવાળા આગળ. હવે કિલેટ આવી જાય તો શું જોવાનું? તો રિંગની સંખ્યા જોવાની. રિંગની સંખ્યા વધારે એની સ્થાયીતા વધારે. તો એની અંદર EDTA ષટદંતીય લિગેન્ડ એટલે 5 રિંગો બને એટલે એ સૌથી વધારે સ્થાયી. દંતીયતા -1 EN દ્વિદંતીય લિગેન્ડ, એવા દ્વિદંતીય એટલે એક રિંગ બને એવા 3, આ ત્રિદંતીય લિગેન્ડ એટલે 2 રિંગ બને એવા 2, એટલે 4. આમાં વધારે બને, આમાં ઓછી રિંગ બને. હવે આ ત્રણની અંદર સાયનાઇડ જે છે એ પ્રબળ લિગેન્ડમાં આવે એટલે ડી અને ઈ આગળ, એફ જશે પાછળ. ડી અને ઈમાં કોણ આગળ આવે? તો આમાં Fe +3 આવે ને આમાં Fe +2, તો જેનો ઓક્સિડેશન આંક આગળ એની સ્થાયીતા હાઈએસ્ટ. I hope તમને આ એમસીક્યુ ગમ્યો હશે. આભાર.